Har Har Mahadev મિત્રો, તો આજે સવાર પડી ગઈ છે અને હરિદ્વારમાં છે અમારો બીજો દિવસ. નાસ્તો પણ આવી ગયો છે અમારો, ચા ને પાપડી ગાંઠિયા સવાર સવારમાં. હા જો બેસી ગયો ને અમે બધા હજી તૈયારીમાં નથી ખાવાની. ને આ પેલો
બેઠી નથી ગયો, આ તમને બધું ફીરસી કોણ દે?
अभी मैं गाली नहीं दे सकता।
હા જોયું જોયું, ચાય ઠંડી થઈ જાય એવું મને લાગે છે, પણ હું ઠંડી નહીં થવા દઉં એની પહેલા ચાલો પી લો પેલા.
તમારી બધાની સેવા.
તો મિત્રો અત્યારે એક વાગવા આવ્યો છે અને અમે નાસ્તો કરીને હવે નીકળી ગયા છીએ, પહોંચી ગયા છીએ આપણે રેલવે સ્ટેશને, કારણ કે આપણી રિટર્ન ટિકિટ બુક કરાવવાની છે, હજી બાકી છે, એટલે આજે કરાવી નાખીએ ને તો બધું મેનેજમેન્ટ પછી કરીએ કે આપણે
A few moments later.
Railway station ગયા હતા, પરંતુ એક પેન કોઈ ન આપ્યું, તો ટ્રેનની ટિકિટ હવે ભાઈબંધને કીધું છે બુક કરાવવાનું, ઘરેથી જ તે અહીંથી નથી કરતા હવે. ને અત્યારે અમે હવે જઈએ છીએ manshadevi ટેમ્પલ. જો આ ગેટ છે અને હવે અહીંયાથી આગળ આગળ રસ્તો દેખાડે છે, ગૂગલ મેપમાં જોઈ જોઈને જાય છે manshadevi ટેમ્પલ.
ટ્રેક છે બે કિલોમીટર નું.
બે કિલોમીટરનું ટ્રેકિંગ કરવાનું છે અને ત્યાં રોપવે છે. હવે જોઈએ આ લોકો હાલે એવું લાગતું તો નથી. બસ મિત્રો હવે ખાલી થોડુંક જ આગું છે, જો આટલું ઉપર દેખાય ને બસ ત્યાં જવાનું છે. ને આવી રીતે જો રોડ છે પણ એ ચાલીને આપણે ઉપર જવાનું છે, ટ્રેકિંગ એમ કરવાનું છે. જય થોડોક થાકી ગયો એવું લાગે છે મને. કા જયા? અને પ્લેનમાં જવું, અને પ્લેનમાં જવું.
औकात में रहो।
હા કે મારા પ્લેનમાં જાવ. હા
ફાઇનલી મિત્રો હવે દાદરા આવી ગયા છે અને અહીંથી ચડવાનું હવે જો શરૂ થાય છે. તો આ રીતે ઉપર જવાનું છે અહીંથી, ને આ ગેટ ટૂંકમાં તમે સમજી લ્યો અહીંથી શરૂ થાય છે. અને આ રોપવે અહીંથી જોવા મળે નીકળશે, નીચેથી તમારે રોપવેમાં આવવું હોય તો આમ આવી શકો, જો આવી જાઓ ઉપરથી તમને લઈ જાય. બસો રૂપિયા જેટલી ટિકિટ છે આવવા જવાની એક જણાની, પણ અમે તો આવી રીતે ચાલીને પહોંચવા આવ્યા છીએ. હવે અઢી કિલોમીટર હતું ને એટલે રોપવે હું ખાલી ખોટી બંધાવી એટલા માટે.
હા, એમ ભીડ નીકળી ગયા થોડી.
क्या बात कर रहे हैं?
તો એ ગરમી તો થાય બહુ અહીંયા,
હા, ઉડે તો જા પછી
પલ્લી ગયા આખા આટલું ટ્રેકિંગ કરવામાં તો.
હજી kedarnath ચડવાનું છે.
હજી તો આપણે kedarnath ચડવાનું છે.
કેમ ભેગું થાય?
આ ધાડાય ધાડાય ધાડાય.
તુમસે તુમસે ના હો પાએગા વીડિયો, તુમસે ના.
ફાઇનલી મિત્રો હવે પહોંચી ગયા છીએ, પણ ગરમી બહુ થાય છે, પલ્લી જવાય છે. અને આમ તમે નીચેનો નજારો જો, હા હા હા, એ અહીંયા ગળદી પણ ઘણી બધી છે. એ ખબર નહીં ક્યારે દર્શનનો વારો આવે, પણ ગરમી બહુ થાય છે, પલ્લી જવાય છે બહુ, એટલે બહુ ગરમી. મિત્રો મંદિરની અંદરથી આવું છે ને હવે તો પાણી પાણી નીચે વરસાદના કારણે થઈ ગયું છે અંદર. ને હવે બૂટ ચંપલ અહીંયા બહાર મૂક્યા અને હવે અંદર જાય છે.
के चरणों में और मनोकामना पूर्ण, इनके हाथों से दक्षिणा समर्पण, माता का आशीर्वाद बना। हाथ जोड़ लो, मत्था टेको, प्रणाम करके जाओ। आगे अच्छा हो पाए तो आरती भोग भंडारे में दान देते हैं। कामना पूर्ण माता का।
અહીંયાથી હવે ગળદી શરૂ થઈ ગઈ છે અહીંયાથી. જો
संतोष गिरी कार्यालय में आ जाए। संतोष गिरी।
લીધા છે હવે, અને હવે નીચે જાય છે. જો અહીંથી મસ્ત એકદમ નજારો આવે છે. જો ગંગા નદી વહેતી હોય અને હા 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 હા, ઓલા બે તો જો, એ બે તો દોડતા દોડતા ઉતરી ગયા, અહીંયા અડધે લગી પહોંચી ગયા ને અમે અમે ધીમે ધીમે જાય છે બે જણા. વાંધો ને, હાલો થોડા ફોટા પાડી લઈએ હવે. તો મિત્રો બપોરે તો ડાયરેક્ટ અમે મંદિરે જઈને પછી ડાયરેક્ટ રૂમે વહી ગયા હતા ને હુઈ ગયા હતા બધા. ને અત્યારે પાછા છે ને હવે બજારમાં ફરવા માટે નીકળ્યા છે ડાયરેક્ટ સાંજે. અત્યારે સાડા સાત થવા આવ્યા છે. જો અમે ચારે ચાર જણા જાય છે હવે ફરવા માટે. આ બધું હવે જોઈએ હવે બજારમાં હું લેવા રેકું હોય તો કાંઈક લેશું, બાકી તો અમને હવે જો જોવા નીકળ્યા સ્પેશિયલ બજાર. પેલા ફરી લેશું ને પછી જમીને પછી રૂમે ડાયરેક્ટ જાશું. હવે એ રીતના બહાર નીકળ્યા છે. બાકી તો આજે આ કાંઈ કર્યું નથી આખા દિવસમાં. હાલો હવે જરીક પેલા બજાર ફરી લઈએ હવે પેલા. મિત્રો હવે બહુ બજાર ફર્યા અને મજા આવી ગઈ. અને આટલી વસ્તુ લીધી, આટલી નહીં પણ આટલી આટલી વસ્તુ લઈ લીધી છે. હજી તો આપણે યાત્રા શરૂ જ કરીને ત્યાં બધી ખરીદી કરવા માંડ્યા છે બધા, પણ મેં તો કાંઈ નથી લીધો. સાચું કહી દઉં તમને, મેં કાંઈ નથી લીધું. આ લોકોએ બધી ખરીદી કરી છે ને હવે જમવાનું ગોતતા ગોતતા જાય છીએ. મિત્રો જમવાનું ગોતતા ગોતતા આપણે આવી ગયા છે અહીંયા.
જમવા માટે ગુજરાતી જો
જામનગર વાળા.
જામનગર વાળા
જો સેવ આવી છે, સલાડ આવી છે.
મસ્ત. જો ડીશ તો તૈયાર થઈ ગઈ છે આપણી. બસ હવે રોટલી આવે એટલે બાકા જીકી બોલાવી જ દેવી છે. તો મિત્રો હવે હાલો, હવે ડીશ રેડી થઈ ગઈ છે, તો આપણે હવે જમી લઈ. બાકા જીકી બોલાવી દેવી, ક્યારની ભૂખ લાગી છે ને, તો હવે થોડીક રાહત થઈ જશે પેટની તે. આટલું બધું લઈ લીધું સામાન અને આવી રીતે ગુજરાતી ગલ્લીમાં ફરે છે. જો
ખરીદી કરી લીધી છે બે હજારની પાંચ.
એ પચાસ તો છ સાઠ તો આપણને આવ્યું એ.
મોંઘું છે, બહુ મોંઘું. બહુ એવું કા કરો? પાંચસો ના પાંચસો ના બે લીધા. પકડ.
મિત્રો અત્યારે છે ને રાતના બાર વાગી ગયા છે અને આ લોકો જો
समझ रहे हो? समझ रहे हो आप?
અનલિમિટેડમાં ખાઈને આયા ને તોય અહીંયા પાછા ખાય છે. જો
ભૂખ લાગી ગઈ.
બે જણા હો પાછા. ને એક તો એને હજી હુવામાં જ છે. જો એક તો હજી હુવામાં જ છે ને આપણે છે ને હવે અહીંયા જ તે આ વિડીયો એન્ડ કરી ને મળીએ કાલે એક નેક્સ્ટ ફૂલ વ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલ.